Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસને નીચેનામાંથી કયા દિવસ તરીકે મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, વિશ્વ તમાકુ નિષેધ દિવસ. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયા સંગઠન દ્વારા સમગ્ર વિશ્વમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસ મનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, WHO. પ્રશ્ન નંબર ત્રણ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHO દ્વારા સૌપ્રથમ કયા વર્ષે વિશ્વ તમાકુ નિષેધ દિવસ મનાવવામાં આવ્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઈસવીસન ઓગણીસો ને સત્યાસી. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી તમાકુમાં કયું તત્વ હોવાના કારણે કેન્સરનું સૌથી વધુ જોખમ રહે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, નિકોટિન. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કોણ ભારતમાં તમાકુ લાવ્યા હતા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, પોર્ટુગીઝ. પ્રશ્ન નંબર છ, તાજેતરમાં નીચેનામાંથી ભારતના પંચ્યાસીમાં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, શ્રી પી શ્યામ નિખિલ. પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી વિશ્વ ટેલિકોમ્યુનિકેશન દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સત્તર મે. પ્રશ્ન નંબર આઠ, વિશ્વ હાઇપરટેન્શન દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સત્તર મે. પ્રશ્ન નંબર ઓગણીસ, તાજેતરમાં ભારતે ચાબહાર પોર્ટના સંચાલન માટે દસ વર્ષના કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ પોર્ટ કયા દેશમાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઈરાન. પ્રશ્ન નંબર દસ, તાજેતરમાં ડોક્ટર કમલા બેનીવાલનું નિધન થયું છે. તેઓ નીચેના પૈકી કયા રાજ્યના રાજ્યપાલ રહી ચૂક્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત ત્રણેય. પ્રશ્ન નંબર અગિયાર, આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ અથવા તો ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અઢાર મે. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી વર્ષ બે હજાર ચોવીસના આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસની થીમ શું છે? તો આપણો સાચો જવાબ છે option D, Museum for Educational and Research. પ્રશ્ન નંબર તેર, તાજેતરમાં નીચેના પૈકી કોણે સાહિત્ય અકાદમી ફેલોશિપ એનાયત કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, રસિકન બોન્ડ. પ્રશ્ન નંબર ચૌદ, તાજેતરમાં નીચેના પૈકી કોણે સાહિત્ય અકાદમી ફેલોશિપ એનાયત કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, જર્મની. પ્રશ્ન નંબર પંદર, તાજેતરમાં નીચેનામાંથી United Nation Forum on Forest યુએનએફએફનું ઓગણીસમું સત્ર ક્યાં યોજાયું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ન્યુયોર્ક. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી રાષ્ટ્રીય મહિલા હોકી લીગ બે હજાર ચોવીસ માટે કઈ કંપનીએ હોકી ઇન્ડિયા સાથે ભાગીદારી કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કોકોકોલા. પ્રશ્ન નંબર સત્તર, તાજેતરમાં સમાચારમાં રહેલ કાવાસાકી ડિઝીઝ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, એક દુર્લભ હૃદય રોગ. પ્રશ્ન નંબર અઢાર, મિલિટરી પોટેન્શિયલ સાથે ઓલ ટેરેન વાહનોની અશ્વા શ્રેણી કયા શહેરમાં વિકસાવવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, બેંગલુરુ. પ્રશ્ન નંબર ઓગણીસ, તાજેતરમાં I C C Men's T Twenty World Cup બે હજાર ચોવીસ માટે શ્રીલંકા મેન્સ ટીમના ઓફિશિયલ સ્પોન્સર તરીકે કઈ કંપનીની નિમણૂક કરવામાં આવી છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી અમૂલ. પ્રશ્ન નંબર વીસ, તાજેતરમાં યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ યુડબ્લ્યુડબ્લ્યુ દ્વારા કયા ભારતીય કુસ્તીબાજને કામચલાઉ ધોરણે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બજરંગ પુનિયા. પ્રશ્ન નંબર એકવીસ, તાજેતરમાં કયા બે દેશોએ હાઇપરસોનિક મિસાઇલ માટે સંયુક્ત રીતે ઇન્ટરસેપ્ટર્સ વિકસાવવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ યુએસ અને જાપાન. પ્રશ્ન નંબર બાવીસ, તાજેતરમાં કયા દેશમાં સ્પર્ધા માટે વિશ્વના સૌથી ઊંચા સ્વિમિંગ પુલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ભૂટાન. પ્રશ્ન નંબર ત્રેવીસ, તાજેતરમાં સંરક્ષણ પર બારમી વખત મોંગોલિયા સંયુક્ત કાર્યકારી જૂથ બેઠક ક્યાં યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મંગોલિયા. પ્રશ્ન નંબર ચોવીસ, તાજેતરમાં ચર્ચામાં કેનોરહેબાઇટિસ એલિગન્સ એ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઈયળ, નોમાટોડ. પ્રશ્ન નંબર પચીસ, તાજેતરમાં નીચેનામાંથી કઈ સંસ્થાએ ચંદ્ર પર પ્રથમ ચંદ્ર રેલવે સિસ્ટમ બનાવવાની જાહેરાત કરી છે? આપણો સાચો જવાબ છે ઓપ્શન એ નાસા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.